હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 30/8/2024. મિત્રો, ફાઇનલી આજે આપણે આ વિડીયોમાં વિષય છે કે અત્યારે હવે varsaad બંધ થઈ ગયો છે અને Kapas તમે પણ જોઈ શકો છો, તમને પણ બધાને khedut મિત્રોને ખબર છે કપાસની કેવી કફોડી હાલત થઈ છે મિત્રો. તો ખાસ કરીને ફ્લાવરિંગ અત્યારે હવે ફૂલે ફૂલ ફ્લાવરિંગ ખરશે મિત્રો. અને ખાસ કરીને જ્યાં પાણી ભરતરવાળો વિસ્તાર છે ત્યાં કપાસના પાન પર નીચે એકદમ સુકાઈ અને ખરી જશે અને ફ્લાવરિંગનો ઢગલો થશે અને બીજા નંબરમાં કપાસના છોડવા એકદમ સુકાઈ જશે, મુરઝાઈ જશે. તો એની માટે આપણે શું ટ્રીટમેન્ટ કરશું, કયું ખાતર આપશું જેથી કરીને સારામાં સારી રિકવરી મિત્રો આવી જાય અને ક્યારે ખાતર નાખશું એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો આ તમે જોઈ શકો છો કે આ અમારી વાડી રહી, એમાં અહીંથી આગળથી તે પાછળ લગીનમાં 4 ફૂટનો ઢાર છે મિત્રો. એટલે આ કાન તો કોઈ અત્યારે હાલમાં પાણી ભરેલું નથી, પણ બીજી વાડીએ મારે પણ પાણી ભરેલું છે મિત્રો. તો એને ખાતર ક્યારે નાખશું એ અને કયું ખાતર નાખશું કે જેથી કરીને ફાલ ખરવાનું અટકાવવાનું અટકી જાય અને ખાસ કરીને છોડવા જે છોડવા બળી જતા હોય છે, મુરઝાઈ જતા હોય છે, ફાલનો ઢગલો થતો હોય છે, નીચે પાંદ સુકાઈ જતા હોય છે જ્યાં પાણી ભરતર હોય છે અહીંયા, તો એની માટે શું ટ્રીટમેન્ટ કરશું ખાસ કરીને એ વાત કરશું મિત્રો. તો તમે જોઈ શકો છો કે ફ્લાવરિંગનો ઢગલો અત્યારે આ મળ્યો બધી જગ્યાએ મિત્રો, ખાસ કરીને થવા માંડ્યો હશે. લાગત તમે જોઈ શકો છો કે આમાં ફાલ સિવાય તમને કંઈ જોવા નહીં મળે. કેટલો મિત્રો ખેડૂતને અત્યારે વીઘે 10 મણ કપાસની મિનિમમ નુકસાની છે, 10 મણ ઉપર ગણવાની મિત્રો, ઓછી નહીં. તમે જોઈ શકો છો કે એક એક વખેડામાં તમને ફ્લાવરિંગ સિવાય કંઈ નહીં દેખાય. કેટલું મિત્રો ફ્લાવરિંગ કરેલું છે અને છોડવા પણ નમાડી દીધેલા છે, કારણ કે varsaad અતિશય આવવાથી અને પછી પાછળથી 1-2 દિવસ પહેલાં varsaad આવ્યો અને પાછળ પવન આવ્યો મિત્રો. તો ફ્લાવરિંગ એક એક આપણે વખેડામાં આ રીતનું ખરેલું જોવા મળે છે મિત્રો. તો હવે જે થવાનું હતું થઈ ગયું મિત્રો, કુદરતના હાથમાં વાત છે, આપણા હાથમાં કંઈ વાત નથી. તો પણ હવે આને જે બચ્યું છે એને આપણે કેવી રીતે રિકવર કરશું એની આપણે વાત કરશું મિત્રો. તો ખાસ કરીને મિત્રો અમુક જગ્યાએ તો કપાસના છોડવા પણ આખા ઉખાડીને નાખી દીધેલા છે, આપણે તો હજી કપા નીમો જ છે. તો હવે એની માટે ખાસ કરીને મિત્રો વાત કરશું કે આની રિકવરી લાવવા માટે આપણે શું ટ્રીટમેન્ટ કરશું. તો હવે હું તમને મિત્રો ખાસ કરીને જણાવીશ કે વીઘે 10થી 12 કિલો ammoniumsulphate, જે ammoniumsulphate આપણે આવે છે, વીઘે 10થી 12 કિલો નાખવાનું, જે 20%, 20.5% નાઇટ્રોજન આવે છે અને 23% સલ્ફરનો ભાગ આવે છે મિત્રો. સારામાં સારું બેસ્ટમાં બેસ્ટ ખાતર હોય તો ammoniumsulphate અને ભેગું આપણે નાખવાનું છે બ્લુ કોપર મિત્રો. 4 વીઘે 1 કિલો બ્લુ કોપર અને 4 વીઘે એક થેલી 50 કિલોની એમોનિયાની, 4થી 5 વીઘે વધીને. અત્યારે મિત્રો જો કે વધારે પાણી ભરતર વાળો વિસ્તાર હોય તો 4 વીઘે એક 50 કિલોની બેગ ammoniumsulphate, જેમાં આવે છે 20.5% નાઇટ્રોજન અને 23% સલ્ફર, અને એના ભેગું મિશ્રણ કરી નાખવાનું બ્લુ કોપર મિત્રો 1 કિલો 4 વીઘા લેખે આપણે 50 કિલોની ammoniumsulphate ની થેલીમાં મિશ્રણ કરી નાખવાનું મિત્રો ખાસ કરીને. તો મિત્રો આ તમે વેરી દેશો તો સારામાં સારું પરિણામ મળશે મિત્રો. અને ખાસ કરીને મિત્રો ઉરિયા ખાતર કોઈ ન નાખતા. જો ઉરિયા ખાતર તમે નાખ્યું તો તમારો કપાસ અહીંયા ત્યાં સાવ પતી જાય છે, સાવ સુકાઈ જાય છે. અહીંયાથી તમારે મીંડાસણ વારી દેવાનું રહેશે, એક પણ છોડો તમારો બચશે નહીં. કારણ કે ઉરિયા ખાતર નાખવાથી અત્યારે એકદમ ઉરિયા ઝડપથી લાગી જાય છે, એટલે એના લીધે એકદમ છોડો તમારો સુકાઈ જાય છે અને છોડોની તમારો હાવ છોડો પૂરો થઈ જાય છે. તો ઉરિયા ખાતર પ્લીઝ મહેરબાની કરીને કોઈ ખેડૂત મિત્રો નાખતા નહીં મિત્રો. તો ammoniumsulphate અને બ્લુ કોપરની ખાસ કરીને મિત્રો વાત કરી મેં તમને. તો આપણે ક્યારે નાખવું એની વાત કરું તો મિત્રો આ રીતની જમીન આવી ભીની હોવી જોઈએ અને કદાચ ને પાણી ભરેલું હોય મિત્રો તો નોર્મલ આપણે પાણી આપીએ અને ચરિયામાં જે રીતનું પાણી ભરેલું હોય, આપણે નોર્મલ થોડું થોડું પાણી ભરેલું હોય, આપણે કેમ પિયત આપીને પાણી ભરેલું હોય એટલું પાણી હોય ત્યારે મિત્રો ખાસ કરીને ammoniumsulphate ને બ્લુ કોપર મિશ્રણ કરી અને આપી દેવું. વધારે પાણી હોય તો નાખવું નહીં, તો એક દિવસ હજી ખમી જવું મિત્રો ખાસ કરીને. અને બીજા નંબરમાં મિત્રો વાત કરીએ તો પછી હવે બે એક દિવસ પછી પાણી એકદમ સુકાઈ જાય તો પછી આપણે આ જે કપાસના વખેડા હોય એમાં એક મૂકીને એક વખેડું બોર અથવા કૂવાનું પિયત આપી દેવું. ફેરું વેરું બહુ ભરાવા દેવું નહીં, ખાસ ધ્યાન રાખવું કે બહુ ભરાવા દેવું નહીં મિત્રો. જે ફેરું વેરું બોર અથવા કૂવાનું પાણી બેસ્ટમાં બેસ્ટ રહેશે, ફ્લાવરિંગ ખરતું અટકી જશે મિત્રો. અને જે તમારે છોડવા સુકાય છે એ પણ અટકી જશે, કારણ કે આપણે આગળ ખાતર તો નાખી દીધેલું છે. તો ફેરું વેરું એક મૂકીને એક વખત મિત્રો ખાસ કરીને પીવડાવી દેવું, જેથી કરીને સારામાં સારી રિકવરી મળી જશે, નહીં વાંધો આવે મિત્રો. કારણ કે ભલે અત્યારે આપણે એમ લાગે કે આ છોડવા સુકાઈ જશે, પણ નહીં વાંધો આવે, આટલું તમે કરી નાખશો ને એટલે. અને પાણી મિત્રો ખાસ કરીને આપવું તો બોર અથવા કૂવાનું શક્ય હોય ત્યાં લગી. તો બોર અને કૂવાનું પાણી આપવાથી મિત્રો ખાસ કરીને જમીન એકદમ આપણી ઘાયે સુકાય છે અને જે આ વરસાદનું પાણી રહ્યું એનાથી જમીન સુકાતા વાર લાગે છે, સુકાતી હોતી નહીં ઘાયતા. એટલે બોર અથવા કૂવાના પાણીથી તમારે ઘાયે ઘા જમીન સુકાઈ જશે અને એકદમ જમીન કડક પણ થઈ જશે, જે એકદમ વાટી જશે ઝડપથી, કારણ કે ammoniumsulphate અને બ્લુ કોપર અને વાંયથી બોર અથવા કૂવાનું પાણી આવવાથી સારામાં સારી રિકવરી આવી જશે અને તમારી જમીન એકદમ ઘાયે પાણી જમીનમાં જે હોય છે ને એને ઉતારી દેશે. તો મિત્રો આટલું કરી નાખો. તો અત્યારે ખાસ કરીને આ વિડીયો તમામ ખેડૂત મિત્રોને શેર કરો, કારણ કે અત્યારે તમામ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારમાં એક એક વિસ્તારમાં આ વરસાદ ભરપૂર પ્રમાણમાં પડ્યો છે અને બહુ નુકસાન પણ મિત્રો વધારે લાગ્યું છે. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને પ્લીઝ કોમેન્ટમાં જણાવો કે વિડીયો કેવો લાગ્યો અને ખાસ કરીને વિડીયો આગળ શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આની જાણકારી મળે. તો બસ આજે વિડીયોમાં એટલું જ. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલમાં બને રહો મિત્રો. અને બીજા પણ બાજુનો સ્ક્રીનમાં વિડીયો જોવા દેખાય છે એ આપણે કેવો વરસાદ થયો છે એના વિડીયો દેખાય છે, તો તમે ટચ કરી અને વિડીયોને જોઈ શકો છો. તો બસ આજે આ વિડીયોમાં આટલું જ.